આજે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે, એ એના આ ભાગરૂપે આજે સ્વચ્છતા હી સેવા સ્વચ્છ ભારત મિશન હેઠળ એક કાર્યક્રમનું કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં સફાઈ કર્મચારીઓની હાજરી હતી. અને આ કાર્યક્રમ થકી લોકોમાં અવેરનેસ આવે અને આ જે પખવાડિક કાર્યક્રમ છે એ પખવાડિક કાર્યક્રમની અંદર લોકો સુધીની પહોંચી અને સ્વચ્છ ભારત મિશન હેઠળ જે દેશના વડાપ્રધાનશ્રીએ આપ આપણે સૌને આજે અપીલ કરી છે એને સૌ લોકો અમલમાં મૂકીને આપણું આંગણું ચોખ્ખું રાખીએ, આપણો રસ્તો ચોખ્ખો રાખીએ, કચરો બહાર ફેંકીએ નહીં અને કચરો કચરા પેટીમાં જ ફેંકાય એવું આપણે આયોજન કરીએ. સાથે સાથે આજે કલેક્ટરશ્રી અને આપણા એમપી શ્રી દેવુસિંહજી જોડે ચર્ચા કરીને આજે અમે જે Nadiadની અંદર જેટલી પ્રોપર્ટીઓ છે એ દરેક ઘર અથવા ઓફિસને ડસ્ટબિન આપવા માટે અમે સીએસઆર ફંડમાંથી ઇન્ડસ્ટ્રીવાળા પાસે આ ડસ્ટબિન લીલું અને ભૂરું એટલે ભીનો અને સૂકો કચરો કલેક્ટ કરવા માટે થઈને મફત ડસ્ટબિન આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું. અને સાથે સાથે કમિશનરશ્રી સાથે ચર્ચા કરી અને અમે સ્કૂલોના બાળકોને આ કાર્યક્રમને અવેર કરવા માટે, સ્વચ્છતા અભિયાનને અવેર કરવા માટે અમે જવાના છીએ અને સ્કૂલોમાં પ્રોગ્રામ કરી અને બાળકો એ એમના ઘરે એમના માતા પિતાને કહે કે આપણે આપણું આંગણું સ્વચ્છ રાખવું જોઈએ, આપણું ઘર સ્વચ્છ રાખવું જોઈએ, આપણો રસ્તો ચોખ્ખો રાખવો જોઈએ, ડસ્ટબિનમાં કચરો નાખવો જોઈએ અને ડોર ટુ ડોર જે કોર્પોરેશનની ગાડી જે કચરો લેવા માટે આવે તો એની અંદર જ આપણે કચરો નાખીએ, બહાર રોડ ઉપર નાખીએ નહીં અથવા કોથળીમાં ભરીને એમને ત્યાં કામ કરતા લોકો રસ્તા ઉપર કચરો ઉછાળે નહીં. આ બધી બાબતોનું અમે પ્રજામાં અવેરનેસ આવે એના કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. તો આમાં લોકો અમને સાથ અને સહકાર આપે એવી વિનંતી અમે આ તબક્કે કરીએ.
જાહેર માર્ગ જાહેર.
Nadiad Nadiad શહેરમાં જે ડસ્ટબિન વિતરણની આયોજન કરવાના છે એ શું?
એટલે એ દરેક ઘરને, દરેક પ્રોપર્ટીને ડસ્ટબિન, લીલું અને ભૂરા કલરનું ડસ્ટબિન મળે, જેથી એના ઘરનો કચરો એ ડસ્ટબિનમાં જાય ને ડસ્ટબિનમાંથી ડોર ટુ ડોર જે ગાડી કચરો લેવા કોર્પોરેશનની આવે એમાં એ લોકો નાખે એવું અમારું એક આ જે અભિયાન છે એની આ શરૂઆત અમે કરવાના છીએ. બીજું, ખાસ કરીને આ છ તારીખથી Nadiad કોર્પોરેશનની અંદર જે ગામડાઓ જોડાઈ ગયા છે એ કોર્પોરેશનના ગામડાઓમાં આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને Nadiadની અંદર પણ તબક્કાવાર ઝોન વાઇઝ આ કામગીરી શરૂ થવાની છે. એમાં બે એક ઝોનમાં શરૂ થઈ ગઈ છે, હજુ એક ઝોન બાકી છે. એટલે આ બે તારીખ સુધીમાં, બીજી ઓક્ટોબર સુધીમાં આ તમામ Nadiad કોર્પોરેશનના અંદર આ ડોર ટુ ડોર કલેક્શન કચરો ઉઠાવવાની કામગીરી જે હવે નવો કોન્ટ્રાક્ટ જે આપ્યો છે એના દ્વારા કરવામાં આવશે અને કમિશનરશ્રીએ આ બધા વ્હીકલની ટ્રેકિંગ સિસ્ટમ સાથે એનું મોનિટરિંગ કરવામાં આવનાર છે અને એ ગાડી એ કચરો ઉઠાવવા ગઈ છે કે નહીં એ ત્યાં બેઠા બેઠા કમિશનરશ્રી જોઈ શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં.
જાહેર માર્ગો ઉપર જે કચરો ફેંકનાર એમને અમે કાર્યવાહી કરવામાં.
હમણાં જ અમે ચર્ચા કરી છે કે જાહેર માર્ગો ઉપર જે લોકો આવીને કચરો નાખી જાય છે અથવા દુકાનોમાંથી સવારમાં એમના કામે રાખેલા લોકો જે કચરો વાળીને સીધો રોડ ઉપર લાવતા હોય છે અને રોડ ઉપર છૂટો નાખી દેતા હોય છે, એને પણ આ કડક કાર્યવાહી કરવા માટે અથવા દંડનાત્મક કાર્યવાહી કરવા માટે કમિશનર જોડે ચર્ચા થઈ છે અને એને પણ અમલમાં મૂકવાના છે. જેથી દરેક પ્રજાજનને વિનંતી છે કે આપણે દંડના ભોગ ના બનીએ, કચરો બહાર ના નાખીએ, જાહેર રસ્તા ઉપર કચરો ના નાખીએ. આ જોવા માટે આપ સૌને વિનંતી.
પંકજભાઈ, અગાઉ પણ ગ્રીન કલરની ડોલ્સ આપવામાં આવી હતી અને નવું નવું હોય છે ત્યાં સુધી લોકો તેનો ઉપયોગ કરે છે અને પછી એ કઈ કચરાના ઢગલામાં પડેલી હોય છે ડસ્ટબિનો, તેના માટે શું આયોજન છે?
એટલા માટે જ અમે એ જે મેં વાત કરી કે ઘરે છે ને નાના બાળકો હોય એનું મા બાપ પહેલાં સાંભળતા હોય, એટલે અમે નાના બાળકોને જ પહેલાં ટ્રેન કરવા માગીએ છીએ કે એ બરાબર ટ્રેન થઈ જાય અને એ જો એના ઘેર જઈને એના મા બાપને કહેશે કે કચરો બહાર ના નાખવો જોઈએ, તો હું માનું છું કે આ અવેરનેસ વધુ વધશે અને લોકો કચરો બહાર નહીં.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill.
Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.